વજન ઉતારવા માટે આ પાંચ ટીપ્સ જાણો. આ જાપાનીઝ વજન ઘટાડવાની ટીપ્સ અનુસરશો તો વજન ઘટી જશે. ઉચ્ચ પ્રોટીન આહાર લઈ દ્વારા ડાયટિંગ વિના વજન ઘટાડવું હોય તો જાણો આ સરળ રીતો. જો તમે શરીરમાંથી વધારાનું વજન ઘટાડવા માંગતા હો, તો તમારે દરરોજ ડાયટ કરવાની કે ઘણી કસરત કરવાની જરૂર નથી. તમે ફક્ત જાપાનીઝ વજન ઘટાડવાની ટિપ્સને અનુસરીને વધારાનું વજન ઘટાડી શકો છો. તમે વિચારતા હશો કે જાપાનીઝ વજન ઘટાડવાની ટિપ્સમાં એવું શું છે જે કોઈપણ પ્રયત્નો વિના વજન ઘટાડશે? જાણો જાપાનીઝ વજન ઘટાડવાની ટિપ્સ શું છે. એક. બારીક ચાવીને ખોરાક ખાવો. આજકાલ લોકો પાંચથી દસ મિનિટમાં ખોરાક પૂરો કરે છે અને અન્ય કામોમાં વ્યસ્ત થઈ જાય છે, પરંતુ જાપાની માન્યતા અનુસાર ખોરાક ધીમે ધીમે ચાવીને ખાવો જોઈએ. તમારે ખોરાક ઓછામાં ઓછો પચ્ચીસથી ત્રીસ વખત ચાવવો જોઈએ. આમ કરવાથી પાચન દરમિયાન કેલરી બળી જાય છે અને તે વજન ઘટાડવામાં મદદ કરે છે. બે. ભોજન વચ્ચે પાણી ન પીવો. કેટલાક લોકોને જમતી વખતે વારંવાર પાણી પીવાની આદત હોય છે. વધારે પાણી પીવાથી પેટ ફૂલે છે અને પાચન પણ યોગ્ય રીતે થતું નથી. જાપાની લોકો માને છે કે ભોજન વચ્ચે ક્યારેય પાણી ન પીવું જોઈએ. જમતી વખતે વારંવાર પાણી પીવાથી તમારા શરીરમાં વધારાની કેલરી વધી શકે છે. ત્રણ. ચરબી બાળવા માટે ગરમ સ્નાન. જાપાની માન્યતા અનુસાર જો તમે શરીરમાંથી વધારાની ચરબી બાળવા માંગતા હો, તો તમારે ગરમ સ્નાન લેવું જોઈએ. તમારે તમારા શરીરને સહન કરી શકે તેટલા ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ. ગરમ પાણીથી સ્નાન કરવાથી હીટ શોક પ્રોટીન ઉત્પન્ન થાય છે, જે ચરબી બાળવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. ચાર. ઓછા કાર્બોહાઈડ્રેટ્સ અને વધુ પ્રોટીનનું સેવન કરો. જાપાની લોકો ઓછા કાર્બોહાઈડ્રેટ્સ અને વધુ પ્રોટીનનું સેવન કરો. વધુ પ્રોટીન ખાવાથી શરીર લાંબા સમય સુધી ભૂખ્યા રહેતું નથી અને ચયાપચય પણ ઝડપી બને છે. જાપાની લોકો તેમના ખોરાકમાં વધુ તાજા ફળો અને શાકભાજીનો ઉપયોગ કરે છે. આમ કરવાથી તેમનું શરીર સ્લિમ રહે છે. પાંચ. ઓમેગા ત્રણ ફેટી એસિડ અને ગ્રીન ટીનું સેવન. જાપાની લોકો માને છે કે આવા ખોરાકનો આહારમાં સમાવેશ કરવો જોઈએ જે ચયાપચયને ઝડપી બનાવે છે. સારા ચયાપચયથી કેલરી બાળવાની પ્રક્રિયા વધે છે. જાપાની લોકો ઓમેગા ત્રણ ફેટી એસિડવાળા ખોરાક સાથે ગ્રીન ટીનું પણ સેવન કરે છે. ગ્રીન ટીમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે અને તે ચયાપચય પણ વધારે છે.
મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.